કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ અન્ય સાત ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા નાટ્યાત્મક રીતે સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ વિજેતા જાહેર થઈ ગયા. તેમ છતાં સુરત શહેરમાં ચૂંટણી થશે? આ સવાલ સુરત શહેર જિલ્લાના મતદારોને મૂંઝવતો હતો. હવે આ પ્રશ્નનો જવાબ આજે સુરત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ આપી દીધો છે. સુરત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ પત્રકાર પરિષદ સંબોધી. તેમણે જણાવ્યું કે સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ તરીકે વિજેતા થયા છે, તો સુરત લોકસભા બેઠક પર ચૂંટણી નહીં થાય. 7મીએ સુરત લોકસભા બેઠક વિસ્તારના મતદારોએ મતદાન કરવાનું રહેશે નહીં, પરંતુ શહેર જિલ્લામાં સુરત લોકસભા બેઠક ઉપરાંત અન્ય લોકસભા બેઠકમાં સમાવિષ્ટ અનેક વિસ્તારો આવેલા છે, જ્યાં ચૂંટણી થશે તો વિસ્તારના મતદારોએ મતદાન કરવાનું રહેશે. ડોક્ટર પારઘીએ જણાવ્યું કે સુરત જિલ્લામાં સમાવિષ્ટ 16 વિધાનસભા બેઠકોમાં સુરત, બારડોલી, નવસારી લોકસભા બેઠકોનો સમાવેશ થાય છે. નવસારી સાંસદ બેઠક હેઠળની 25, લિંબાયત, ઉધના, મજુરા, 84 તેમજ બારડોલી હેઠળની 23, માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને મહુવા વિધાનસભાના બેઠકો પર 7મીએ સવારે 7થી 6 વાગ્યા સુધી મતદાન થશે. જોકે જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું કે 24 સુરત સંસદીય મત વિસ્તારની બેઠક બિનહરીફ થઈ છે, જેથી લોકોને ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે કે મતદાન નથી થવાનું, પરંતુ સુરત સંસદીય ક્ષેત્રની ઓલપાડ, સુરત પૂર્વ, સુરત ઉત્તર, વરાછા, કરંજ, કતારગામ, સુરત પશ્ચિમ વિધાનસભાના બેઠકો પર મતદાન નહીં થાય. એ સિવાય એટલે કે માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને મહુવા બેઠક બારડોલી લોકસભા હેઠળ આવે છે, તો નવસારી લોકસભા હેઠળ લિંબાયત, ઉધના, લબોરા અને 84 મત વિસ્તાર આવે છે, જે તમામ વિધાનસભા વિસ્તારોમાં મતદાન કરવામાં આવશે.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં સુરત જિલ્લામાં સમાવિષ્ટ 24 સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી એ બિનહરીફ જાહેર થયેલ છે. બટ મીડિયાના માધ્યમથી અને અમુક સોર્સેસથી એવું જાણવા મળેલ છે કે લોકોને એવું લાગે છે કે આખા સુરત જિલ્લામાં જ હવે કંઈ ચૂંટણી યોજાવાની નથી, બટ એ વાત સત્યથી પરે છે. આપને જણાવવા માગું છું કે સુરત જિલ્લામાં 16 એસેમ્બલી સેગમેન્ટ્સ છે, જે ત્રણ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં વહેંચાયેલ છે. એમાંથી સાત જે એસેમ્બલી સેગમેન્ટ છે એમાં 155 ઓલપાડ, સુરત ઈસ્ટ, સુરત નોર્થ, વરાછા, કરંજ, કતારગામ અને સુરત વેસ્ટ, આ સાત એસેમ્બલી સેગમેન્ટ છે એ સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં છે અને અહીંયા ચૂંટણી યોજાવાની નથી. બટ આના સિવાયની જે નવ એસેમ્બલી સેગમેન્ટ છે, જેમાંથી માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને મહુવા, આ જે એસેમ્બલી સેગમેન્ટ છે એ બારડોલી લોકસભામાં જાય છે, એટલે આમાં ઇલેક્શન યોજાવાના છે. સાથે સાથે જે 25 નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે એના અંતર્ગત લિંબાયત, ઉધના, મજુરા, 84, એટલે મોટાભાગનો જે સિટીનો વિસ્તાર છે એ એમાં સમાવેશ છે. એટલે સુરત શહેરમાં આ જગ્યાઓ ઉપર ચૂંટણી યોજાવાની જ છે. આપણે આની વાત કરીએ તો બારડોલી પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં 1585 મતદાન મથકો જે છે એ SURAT જિલ્લામાં સમાવેશ થાય છે. સાથે સાથે જે 1297 જેટલા મતદાન મથકો છે એ 25 નવસારી પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં સમાવેશ છે, જેનું ઇન્ક્લુઝન છે એ SURAT જિલ્લામાં થાય છે, એટલે અહીંયા ચૂંટણી યોજાવાની જ છે. બીજી વાત કરીએ તો મતદારોની વિગતમાં પણ બારડોલી પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં 15,40,000 જેટલા મતદારો અને નવસારીમાં 14,39,000 જેટલા મતદારો છે પોતાના મતાધિકારોને પ્રયોગ કરી શકશે. આવી રીતે જે 23 બારડોલીમાં 3,18,000 જેટલા પીડબ્લ્યુડી 85+ વાળા મતદારો છે એ યંગ ઇલેક્ટર્સ સાથે મળીને એટલા છે. સાથે સાથે નવસારીમાં એ આંકડો 2,66,000 જેટલું થાય છે. વાત કરીએ તો આદર્શ આચારસંહિતાનું અમલ જે છે એ આખા SURAT જિલ્લામાં અત્યારે પણ લાગુ છે, એટલે એમાં કોઈ પણ છૂટછાટ નથી. બધી જ ટીમો જે છે એ કાર્યરત છે અને એમસીસી, એફએસટી, એસએસટી, વીએસટી એટલે બધી જ જે એક્સપેન્ડિચર અને મોડલ કોડને લગતી જેટલી ટીમો છે એ બધી જ ટીમો કાર્યરત છે. આપણે કુલ SURAT જિલ્લામાં હવે 2882 જેટલા મતદાન મથકો ઉપર ચૂંટણી યોજાવાની છે. આના બાબતમાં જે ઈવીએમ, વીવીપેટ્સ અને એ બધું જે તે એસેમ્બલી સેગમેન્ટને અપાઈ ગયા છે અને કમિશનિંગની કામગીરી પણ પૂરી કરવામાં આવેલ છે. સાથે સાથે જે મતદાનનું જે સ્ટાફ છે 110% લેખે પણ આપણે જે રિક્વાયર્ડ સ્ટાફ છે એ સંબંધિત જે એસેમ્બલી સેગમેન્ટ છે એમને આપી દેવામાં આવેલ છે. આપણે ગઈ વખતની જેમ આ વખતે પણ જે ઓલમોસ્ટ 1450 જેટલા પોલિંગ સ્ટેશન્સ ઉપર લાઈવ વેબકાસ્ટિંગ કરવાના છે અને અહીંયા કંટ્રોલ રૂમ બનાવીને આ મતદાન મથકો ઉપર ધ્યાન રાખવામાં આવશે.
Bureau report, Channel Eye Witness. ભાજપમાં